પોરબંદરના બાલવીનગર વિસ્તારમાં રહેતા એક યુવાન પર એક શખ્સે કુહાડી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બાલવીનગર વિસ્તારમાં રહેતા હિરેન જયંતિલાલ સોનરાજ અને તેમનો મિત્ર મનીષ બંને ઘર નજીક રોડ ઉપર બેઠા હતા, ત્યારે મનીષના પિતા રાજુ નબાભાઈ ભૂતિયા ત્યાં આવ્યા હતા અને હિરેન ઉપર કુહાડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ હિરેન સોનરાજ, હું બાલવીનગર રહેવાસી. મને રાજુભાઈ નબાભાઈ ભૂતિયાએ મને મારેલો, 4 કવાડીના ઘા મારેલા છે કોઈ કારણસર વગર. હું ખાલી એમના છોકરા સાથે બેઠો હતો, એ લોકોની ફેમિલી મેટર કંઈક હશે એમાં મને વચમાં લઈ લીધેલો છે.
હિરેન સાથે બેઠેલ તેના મિત્ર મનીષને તેના પિતા સાથે અણબનાવ હોવાના મનદુખને લઈ આ હુમલો કર્યો હોવાનો યુવાને આક્ષેપ કર્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.